મોરબી શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં આજે વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. વાતાવરણ બદલાવાના કારણે ખેડૂતોએ વાવેલા જીરાના પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ વરસવા લાગ્યો હતો, જેના કારણે થોડા દૂર પણ દ્રશ્ય ધૂંધળું બની ગયું હોય, સામે કયું વાહન આવે છે તેની પણ ખબર પડતી ન હતી અને આ ધુમ્મસથી ખેડૂતોએ વાવેલા જીરું જેવા પાકને નુકસાન થાય તેવું ખેડૂત વર્ગ જણાવી રહ્યા હતા. આ બાબતે વાત કરીએ તો મોરબી પંથકમાં ઠંડીનું પ્રમાણ ઘટી ગયું છે, તો બીજી બાજુ બે દિવસથી ગાઢ ધુમ્મસ નીચે ધરતી ઉપર ઉતરી આવે છે. વાહન ચાલકો હેડલાઇટ રાખીને આવતા હોય છે, છતાં પણ ટકરાઈ જવાની સતત દહેશત રહે છે. જ્યારે એક તો સામે સામે વાહન ટકરાઈ ગયા હતા, પણ કોઈ જાનહાનિ થઈ ન હતી. મધ્યરાત્રિથી આકાશમાં ઘોરાંભતી ધુમ્મસ વહેલી સવારે પૃથ્વી પર ઉતરી આવે છે. સવારે સાડા નવ વાગ્યા સુધી સૂર્યનારાયણના દર્શન પણ આ ધુમ્મસમાં ધૂંધળા વાતાવરણમાં થયા હતા. વહેલી સવારે નોકરી અને ધંધે જવા નીકળેલા સંખ્યાબંધ લોકોને પોતાના ધંધાના સ્થળે પહોંચવામાં મોડું થયું હતું.